વલસાડના પંચલાઈ ગામનો રસ્તો વરસાદી પાણીમાં ગરકાવ થયો છે. રસ્તા ઉપર પાણી ફરી વળતા સ્થાનિકો અટવાયા છે. પંચલાઈ ગામે ટેકરી ફળિયામાં પણ પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદને કારણે પંચલાઈ ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે પાણીનો ધસમસતો પ્રવાહ છે, જેને કારણે અહીંથી પસાર થતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. ખાસ તો સ્થાનિકોની મુશ્કેલી વધી છે. પાણી ફરી વળતા સ્થાનિકો અટવાયા છે અને પાંચલાઈ ગામે ટેકરી ફળિયામાં પણ વરસાદી પાણીનો પ્રવાહ અત્યારે જોવા મળી રહ્યો છે. ભારે વરસાદને કારણે પાંચલાઈ ગામના લોકો આ પાણીના ધસમસતા પ્રવાહની વચ્ચે રહેવા મજબૂર બન્યા છે. તો ભારે વરસાદથી વલસાડ જિલ્લાની નદીઓ અત્યારે બે કાંઠે વહી રહી છે. ભારે વરસાદથી શંકર તળાવ ગામની બામ નદી ખાડી બે કાંઠે વહી રહી છે. બામ ખાડીનો લો લેવલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થયો છે. 10 ગામના લોકો 20 કિલોમીટરનો ચકરાબુ ખાવા માટે મજબૂર બન્યા છે. તો હાલ તો વલસાડની મોટા ભાગની નદીઓ બે કાંઠે વહી રહી છે અને ભારે વરસાદથી શંકર તળાવ ગામની બામ ખાડી બે કાંઠે વહી રહી છે. બામ ખાડીનો લો લેવલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થયો છે. 10 ગામના લોકો 20 કિલોમીટરનો ચક્રાવો ખાવા માટે મજબૂર બન્યા છે.